નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું જે લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજરોજ લેવાયેલી ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનનું આપણે પેપર સોલ્યુશન જોવાના છીએ, જે તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસના રોજ લેવાયેલું છે, જિલ્લા શિક્ષણ સમિતિ, જિલ્લા પંચાયત બોટાદ દ્વારા. કુલ ગુણ એંસી. ચાલો પ્રશ્ન નંબર એકની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર એક કે નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો, કોઈ પણ બે. પહેલો પ્રશ્ન, વુડના ખરીતામાં શિક્ષણ માટે કઈ કઈ ભલામણો કરવામાં આવી હતી? તો સૌપ્રથમ શિક્ષણ ખાતાની રચના કરવાની, શાળા કોલેજની જાળવણી, તાલીમી સંસ્થાઓ શરૂ કરવી અને વ્યવસાય શિક્ષકોનો વ્યાપ વધારવો અને સ્ત્રી શિક્ષણને ઉત્તેજન અને શિષ્યવૃત્તિની જોગવાઈ. પ્રશ્ન નંબર બે, રવિન્દ્રનાથ ટાગોરના શિક્ષણ અંગેના વિચારો જણાવો. તો પ્રકૃતિમૂલક શિક્ષણની હિમાયત, કઠોર શિસ્તથી મુક્ત, કલ્પના શક્તિ અને કુતૂહલ વૃત્તિ વિકસે, સંગીત, અભિનય અને નીતિમત્તા, આધ્યાત્મિકતા જેવા ગુણોનો વિકાસ. ત્રીજો પ્રશ્ન, સર સયાજી ગાયકવાડ દ્વારા શિક્ષણના ફેલાવા માટે શું પગલાં ભરવામાં આવ્યા? તો મફત અને ફરજિયાત અને સાર્વત્રિક પ્રાથમિક શિક્ષણ, વિદેશની યુનિવર્સિટીમાં ભણવા જવા માટે શિષ્યવૃત્તિ. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના જવાબ એક વાક્યમાં આપો. તો પહેલો પ્રશ્ન કે સ્વામી વિવેકાનંદે કઈ સંસ્થાની સ્થાપના કરી હતી? તો કઈ આવે? રામકૃષ્ણ મિશન. રામકૃષ્ણ મિશન. ચાલો બીજો, મહાત્મા ગાંધીએ કોના વડપણ હેઠળ શિક્ષણ સમિતિની રચના કરી હતી? તો ડોક્ટર ઝાકીર હુસેન દ્વારા. ત્રીજો પ્રશ્ન, ભારતમાં કયા સમાજ સુધારકના પ્રયત્નથી લગ્ન વય સમિતિ ધારો પસાર થયો હતો? તો કેશવચંદ્ર સેન. ચોથો પ્રશ્ન, ગુજરાતના કયા સમાજ સુધારકે વિધવા સાથે લગ્ન કરી દાખલો બેસાડ્યો હતો? તો નર્મદ.
પ્રશ્ન નંબર ત્રણ અ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પ્રથમ પ્રશ્ન, ગાંધીજીએ રોલેટ એક્ટ કાળો કાયદો શા માટે કહ્યો? કારણ તો કારણ આપ્યા વિના ધરપકડ અને ખાસ અદાલતોમાં કામ ચલાવી સજા, સ્વતંત્રતા પર કાપ અને લોકોનો વિરોધ. બીજો પ્રશ્ન કે જલિયાવાલા બાગ હત્યાકાંડ વિશે ટૂંકમાં જણાવો. તો વૈશાખીના તહેવાર, નિશસ્ત્ર લોકોના સમૂહ પર ગોળીબાર જનરલ ડાયરે કર્યો હતો અને એક હજાર લોકોના મૃત્યુ થયા હતા અને દેશમાં ભયપણું વાતાવરણ, ભયંકર વિરોધ સર્જાયો હતો. અને ત્રીજો પ્રશ્ન, અંગ્રેજોને બંગાળના ભાગલા શા માટે રદ કરવા પડ્યા? તો ઓગણીસો પાંચમાં જે વાઇસરોય કર્જન હતો, વાઇસરોય કર્જન, એને બંગાળના ભાગલાનો બહિષ્કાર અને રાષ્ટ્રીય શિક્ષણ, સ્વદેશી પ્રસાર અને બંગ ભંગ આંદોલન જે અને ઓગણીસો અગિયારમાં ભાગલા રદ. પ્રશ્ન નંબર ત્રણ નો બ જોઈએ. શું આપ્યો છે પ્રશ્ન નંબર ત્રણ નો બ? કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. પહેલો પ્રશ્ન, વિનાયક સાવરકરે મિત્ર મેલા નામની સંસ્થાની સ્થાપના કરી હતી, તો કે સાચું. બીજો પ્રશ્ન, તુમ મુઝે ખૂન દો મેં તુમ્હે આઝાદી દૂંગા સૂત્ર ભગતસિંહે આપ્યું, ખોટું. ત્રીજો પ્રશ્ન, ગાંધીજીએ અમદાવાદના સાબરમતી આશ્રમથી દાંડી યાત્રાની શરૂઆત કરી, તો સાચું. ચોથો પ્રશ્ન કે ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત શ્યામજી કૃષ્ણ વર્માએ કરી, તો કે ખોટું. ચાલો પ્રશ્ન નંબર ચાર નો અ, જોડકા જોડો. મધ્યપ્રદેશ તો એની સામે આવશે ભીમબેટકા, મહારાષ્ટ્ર તો અજંતાની ગુફાઓ, તમિલનાડુમાં તો ડી કાંચીપુરમની ગુફા અને કર્ણાટક તો ઈ બાદામીની ગુફા. પ્રશ્ન નંબર ચાર નો બ જોઈએ, ખાલી જગ્યા પૂરો. પેલો પ્રશ્ન, આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતા તરીકે ખાલી જગ્યાને ઓળખવામાં આવે છે, તો રવિન્દ્રનાથ ટાગોર. બિહાર તો મિથિલા શૈલી, આંધ્રપ્રદેશ તો કલમકારી ચિત્રકલા અથવા કલમકારી શૈલી. ત્રીજો પ્રશ્ન, હિમાલયના પહાડી પ્રદેશોમાં ખાલી જગ્યાની ચિત્રશૈલી જોવા મળે છે, તો કાગડા શૈલી. અને પ્રશ્ન નંબર ચાર, રવિશંકર રાવલે ખાલી જગ્યાના માસિકનો પ્રારંભ કર્યો હતો, તો કુમાર. હવે પ્રશ્ન નંબર પાંચ જોઈએ, જવાબ આપવાના છે ટૂંકમાં. જુનાગઢ છે એનું ભારતીય સંઘ સાથેનું જોડાણ કેવી રીતે કરવામાં આવ્યું? તો સૌપ્રથમ આરજે હુકુમત અને સૌપ્રથમ એ પાકિસ્તાન સાથે જોડાણનો વિરોધ થયો અને એનો જે નવાબ હતો એ પાકિસ્તાન ચાલ્યો ગયો અને લોકમત દ્વારા એ જુનાગઢ ભારત સંઘમાં ભળી ગયો. બીજો પ્રશ્ન, દેશી રાજ્યોના વિલીનીકરણ વિશે ટૂંકમાં જણાવો. તો સૌપ્રથમ તો પાંચસો ને બાસઠ દેશી રજવાડા હતા અને રાજાઓને અપીલ કરી અને દેશભક્ત જાગૃત કરી અને વ્યવહારુ બુદ્ધિથી એ વિલીનીકરણ કરવામાં આવ્યું, જે સરદાર વલ્લભભાઈ પટેલે કર્યું હતું. ત્રીજો પ્રશ્ન, ભારતના આર્થિક આયોજનના મુખ્ય ઉદ્દેશો જણાવો. તો ઝડપથી આર્થિક વૃદ્ધિ, રોજગારી, સ્વાવલંબન સ્વાવલંબન અને ભાવ સ્થિરતા, શૈક્ષણિક વિકાસ અને અસમાનતામાં ઘટાડો. પ્રશ્ન નંબર છ, નીચે આપેલા ઉદ્યોગોનું વર્ગીકરણ કરવાનું છે. સિમેન્ટ ઉદ્યોગ, સુતરાઉ કાપડ ઉદ્યોગ, કાગળ ઉદ્યોગ, ફર્નિચર અને મકાન નિર્માણ ઉદ્યોગ, વનસ્પતિ તેલ ઉદ્યોગ, લોખંડ અને પોલાદ ઉદ્યોગ. તો સૌપ્રથમ એમાં કૃષિ આધારિત શું આવશે? તો કે સુતરાઉ કાપડ ઉદ્યોગ. વન આધારિત તો કે કાગળ ઉદ્યોગ અને વનસ્પતિ તેલ ઉદ્યોગ અને ફર્નિચર અને મકાન ઉદ્યોગ. ખનિજ આધારિત ઉદ્યોગ તો આવશે સિમેન્ટ ઉદ્યોગ, પછી લોખંડ અને પોલાદ ઉદ્યોગ. ચાલો, પ્રશ્ન નંબર સાત અ કે નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં જવાબ આપવાના છે. જાતિ પ્રમાણ એટલે શું? તો પ્રતિ સો પુરુષોની વસ્તીમાં સ્ત્રીઓની વસ્તીને જાતિ પ્રમાણ કહેવાય. બીજો પ્રશ્ન, સંકલ્પના સમજાવવાની છે. વસ્તી ગીચતા, તો વસ્તી ગીચતા દર ચોરસ કિલોમીટરમાં રજૂ કરી શકાય અને પૃથ્વીની જે સપાટી હોય એમાં એકમ ક્ષેત્રફળ દીઠ જે વ્યક્તિઓ રહેતા હોય અને દર ચોરસ કિલોમીટરમાં આપણે રજૂ કરી શકાય. પ્રશ્ન નંબર સાતનો બી, મને ઓળખો. હું ભારત દેશનું સૌથી ઓછી સાક્ષરતા ધરાવતું રાજ્ય છું, તો બિહાર. હું ભારતનું સૌથી વધુ જાતિ પ્રમાણ ધરાવતું રાજ્ય, તો કે કેરળ. હું ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારત દેશનું બીજું સૌથી મોટું રાજ્ય, તો મધ્યપ્રદેશ. ચોથો પ્રશ્ન, ભારતની વસ્તીના આધારે બે તૃતીયાંશ ભાગ મારા પર નિર્ભર રહી રોજગારી મેળવે છે, તો કૃષિ ઉપર. હવે પ્રશ્ન નંબર આઠ નો અ, ટૂંક નોંધ લખવાની છે કોઈ પણ બે, ભૂસ્ખલન અને આપત્તિ અને તેના પ્રકારો અને દાવાનળ. પ્રશ્ન નંબર આઠ બ, નીચે આપેલા પ્રશ્નના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, માનવ સર્જિત આપત્તિમાં કઈ આપત્તિનો સમાવેશ થતો નથી? તો કે આગ, હુલ્લડ, ઔદ્યોગિક અકસ્માત કે વાવાઝોડું? તો વાવાઝોડું. બીજો પ્રશ્ન, પૂર્વ આગાહી ન કરી શકાય તેવી આપત્તિ કઈ છે? તો કે ભૂકંપ છે, એની આપણે પૂર્વ આગાહી કરી શકીએ નહીં. ત્રીજો પ્રશ્ન, ભૂસ્ખલન માટે કઈ બાબતો જવાબદાર નથી? ભૂકંપ, પૂર, વાદળ ફાટવાની ઘટના કે વનીકરણ? તો કે વનીકરણ છે એ ભૂસ્ખલન માટે જવાબદાર નથી. ચોથો પ્રશ્ન, ભારતની તીડથી અસર પામનાર મુખ્ય રાજ્ય કયું છે? તો કે ગુજરાત.
પાંચમો પ્રશ્ન, મહામારીમાં વ્યાપેલા રોગને ફેલાવો ફેલાવ ફેલાતો અટકાવવા શું કરવું જોઈએ? તો કે લોકડાઉન, પ્રવાસ પર પ્રતિબંધ અને બહારથી આવતા નાગરિકોને ક્વોરન્ટીન. તો કે આપેલ તમામ. છઠ્ઠો પ્રશ્ન, ઔદ્યોગિક અકસ્માતમાં બચાવ માટે શું ન કરવું જોઈએ? તો સલામત સ્થળે બેસ ખસી જવું, કુતૂહલવશ ટોળા કરવા, અગ્નિશામક વાહન માટે રસ્તા ખુલ્લા કરવા, બચાવ કામગીરીમાં મદદ થવું. તો પ્રશ્ન એમાં શું આવશે? કુતૂહલ વશ ટોળા કરવા. જે ઔદ્યોગિક અકસ્માતમાં બચાવ માટે શું ન કરવું જોઈએ? તો કુતૂહલ ટોળા કરવા જોઈએ નહીં. આ નહીં આવે, આ આવશે. હવે પ્રશ્ન નંબર નવ, નવ નો અ, નીચેના મુદ્દાસર જવાબ લખો, કોઈ પણ બે. તો પહેલો પ્રશ્ન, ન્યાયતંત્રની જરૂરિયાત વિશે ટૂંક નોંધ લખો. બીજો પ્રશ્ન, વડી અદાલતના સત્તા અને કાર્યો જણાવો. ત્રીજો પ્રશ્ન, લોક અદાલતના ઉદ્દેશ અને ફાયદા જણાવવાના છે. નવ નો બી, ખાલી જગ્યા પૂરો. ચોરી, લૂંટફાટ, ખૂન, મારામારી સંબંધિત દાવોને ખાલી જગ્યા દાવો કહેવાય, તો ફોજદારી દાવા. બીજો પ્રશ્ન, વડી અદાલતના ચુકાદા સામે ખાલી જગ્યા અદાલતમાં અપીલ કરી શકાય છે, તો કે સર્વોચ્ચ અદાલત અદાલત. ત્રીજો પ્રશ્ન, ક્યારેક અદાલત પોતે જાહેર હિતની બાબતો કેસ દાખલ કરે છે તેને ખાલી જગ્યા કહેવામાં આવે, તો સુઓ મોટો. ચોથો પ્રશ્ન, ભારતના મુખ્ય ન્યાયમૂર્તિની નિમણૂક ખાલી જગ્યા દ્વારા થાય છે, તો કે રાષ્ટ્રપતિ દ્વારા. પ્રશ્ન નંબર દસ, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં જવાબ આપો. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આપવામાં આવેલ ચાર બાળ અધિકારો જણાવો. પછી બીજો, સામાજિક અસમાનતા માટે કઈ બાબતો જવાબદાર છે? પ્રશ્ન નંબર અગિયાર, નીચેના પ્રશ્નના બે ત્રણ વાક્યમાં જવાબ આપો. તો કે સરકારની આવકના સ્ત્રોત કયા છે અને કોઈ પણ બે સ્ત્રોત અંગે લખવાનું છે. તો આવકવેરો, જીએસટી અને વિવિધ પ્રકારના વેરા વગેરે. આરોગ્ય ક્ષેત્રે સરકારની ભૂમિકા જણાવો. તો હોસ્પિટલો ખોલવી, દવાઓ, તબીબી સુવિધાઓમાં વધારો કરવો. ત્રીજો પ્રશ્ન, સ્પેશિયલ ઇન્ડસ્ટ્રી ઝોન વિશે ટૂંકમાં લખો. તો અહીંયા આપણો વીડિયો પૂરો થાય છે. જો ચેનલ પર નવા હોય તો ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા મિત્રોને આ વીડિયો શેર કરી અને વિડીયોને લાઈક કરી દેવાનો છે.